StudioOnWheelsની ટીમ પહોંચી એમને દ્વાર, જો ખેડૂતોની મુશ્કેલીઓનું કરે કાયમી સમાધાન.
ભારતની પ્રથમ એસેમ્બલી લાઇન સુનિધિ એગ્રોટેક પ્રાઇવેટ લિમિટેડે વિકસિત કરી છે.
12 વર્ષ સુધી ત્રણ મિત્રોએ કરી નોકરી, કર્યો સંકલ્પ, ઊભી કરી કંપની.
મેક્ઝિમમ અમારો પ્રયાસ એવો હોય છે કે મેક્ઝિમમ કંપની ઇનહાઉસ મેન્યુફેક્ચરિંગ કરે. ઇનહાઉસ મેન્યુફેક્ચરિંગ કર્યા પછી make in India, maximum parts બધા મેક ઇન ઇન્ડિયાના હોય. 100% make in India machine આપણું બનાવવું છે.
2016માં કર્યો વિચાર, 2025માં વટવૃક્ષ તૈયાર.
ખેડૂતો સુધી સુનિધિ એગ્રોટેક પ્રાઇવેટ લિમિટેડ અલગ અલગ માધ્યમથી પહોંચે છે.
આધુનિક યુગમાં ખેડૂત પણ બન્યા આધુનિક.
આપણા અમુક મશીનો છે કે જેમાં સબસિડી માન્ય છે.
આ છે આત્મનિર્ભર બનતા ખેડૂતોની જુબાની, સુનિધિ એગ્રોટેક પ્રાઇવેટ લિમિટેડની સાહસિક કહાની. આ ધરતી પર જો કોઈ સાચો હીરો હોય તો એ છે ખેડૂત. સૂર્યોદય પહેલા જે ખેતરમાં પહોંચે અને સૂર્યાસ્ત બાદ પણ જેણે માટી સાથેનો સંવાદ બંધ ન કર્યો હોય એ છે ખેડૂત. વરસાદ આવે તો આશા, ન આવે તો સંઘર્ષ, પાક ઉગે તો ખુશી, ન ઉગે તો ચિંતા, છતાં પણ હાર ન માને તે ખેડૂત છે. દેશમાં અન્નના ભંડારો ભરાયેલા રહે તે માટે ગામડાનો ખેડૂત ખાલી પેટે પણ હળ હાંકી લે છે. જગતનો તાત માટી સાથે લોહી, પરસેવો અને સપનાઓ વાવે છે અને દેશની ભૂખ મટાડે છે. એક વાત જાણવી અને સમજવી એ જરૂરી છે કે ખેતરમાં ખેડૂત માત્ર પાક નથી ઉગાડતો, બલકે સૌના પ્રાણ આવતીકાલે પણ સુરક્ષિત રહે તે માટે ધાન ઉગાડે છે. આજે જરૂર છે ખેડૂતના પરિશ્રમને સન્માન આપવાની, તેમની મહેનતને ઓળખવાની અને તેમની સાથે ઊભા રહેવાની. અને એટલે જ તો દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી પણ કહે છે કે
विकसित भारत के निर्माण में देश के किसानों की, यहां के अन्नदाताओं की बहुत बड़ी भूमिका है। इसलिए हमारी सरकार किसानों के हितों को सर्वोपरि रखते हुए दिन रात काम कर रही है।
તો ખેડૂતોના કલ્યાણની વાત હોય, સ્ટુડિયો ઓન વ્હીલ્સનો આધુનિક રથ તૈયાર હોય, પછી ઘટે શું? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. હું છું આપની સાથે વિક્રમ અને સ્ટુડિયો ઓન વ્હીલ્સનો આ રથ આજે આવી પહોંચ્યો છે એક એવી જગ્યા પર કે જે માને છે કે આત્મનિર્ભર ભારતમાં ખેડૂત પણ આત્મનિર્ભર બને, ખેડૂતોની મુશ્કેલીઓ ઓછી થાય અને તેમને વધુ ફાયદો મળે તેના માટે જે કંપની નવા નવા ઇનોવેશન્સ કરી રહી છે તેવી એક કંપની સુનિધિ એગ્રોટેક પ્રાઇવેટ લિમિટેડ કંપનીની આજે આપણે મુલાકાતે છીએ. તેમની ફેક્ટરી વિઝિટ હું તમને કરાવવાનો છું અને તેમના કયા કયા ઇનોવેશન્સ છે એ બધું જ તમને બતાવીશ. ચલો. સંઘર્ષથી સફળતા સુધીની આ કહાની છે, સંકલ્પથી સિદ્ધિ સુધીની આ સફર છે. ત્રણ કલીગ, ત્રણ મિત્રો કે જેમણે 12 વર્ષ સુધી અલગ કંપનીમાં નોકરી કરી બહોળો અનુભવ મેળવ્યો અને વિચાર કર્યો કે એક એવી કંપની ખોલવાનો જેનો સીધો લાભ સમય અને નાણાં સ્વરૂપે ખેડૂતોને થાય. વર્ષ 2016માં સુનિધિ એગ્રોટેક પ્રાઇવેટ લિમિટેડના વિચારરૂપી બીજ આ ત્રણ સાહસિક યુવાનોએ રોપ્યા હતા. તે વર્તમાનમાં વટવૃક્ષ થઈને અનેક ખેડૂતોને આરામનો છાંયડો આપી રહ્યા છે. આધુનિક યુગમાં જગતનો તાત આધુનિક પણ બને અને આત્મનિર્ભર પણ, તે હેતુ સાથે શૂન્યમાંથી સર્જન કરીને આજે આ 100% મેક ઇન ઇન્ડિયા કંપની બની છે અને આત્મનિર્ભર ભારતનું પણ એક સર્વશ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડે છે. સુનિધિ એગ્રોટેકની જર્ની અને વિઝન વિશે શું જણાવી રહ્યા છે કંપનીના મેનેજિંગ ડિરેક્ટર વિશાલ પટેલ, હવે તે પણ જાણીએ. સુનિધિ એગ્રોટેક પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ગુજરાત ફર્સ્ટની ટીમ આવી પહોંચી છે અને આપણી સાથે છે મેનેજિંગ ડિરેક્ટર વિશાલભાઈ પટેલ. વિશાલભાઈને આપણે પૂછીશું કે આ કંપનીનું વિઝન શું છે અને કંપની કેવી રીતે શરૂ થઈ. વિશાલભાઈ, સ્વાગત છે. સૌથી પહેલા તો આપનું Gujarat First ચેનલમાં આપનું સ્વાગત છે. વિશાલભાઈ, કેવી રીતે આ કંપનીની શરૂઆત થઈ એ સમજાવશો, કઈ કઈ પ્રોડક્ટ્સ તમે બનાવી રહ્યા છો એ પણ સમજાવશો અને ખેડૂતોને લઈને તમારું શું વિઝન છે એ સમજાવશો.
ફર્સ્ટ ઓફ ઓલ નમસ્કાર Gujarat First ન્યૂઝને કે આ પ્લેટફોર્મ અમને પૂરું પાડ્યું. એન્ડ અત્યારે જોનારા દરેક ખેડૂત મિત્રને બી મારા નમસ્કાર. વિક્રમભાઈ, પહેલાં વાત કરું તો સુનિધિ એગ્રોટેક એક ખેડૂતો માટેની આધુનિક ભારતનો આધુનિક ખેડૂત કઈ રીતે બને એ વિઝનથી કંપની આગળ વધી રહી છે. કંપની પાસે આજે ખેડૂતને ખેતીમાં લગતા કોઈપણ જાતની જે સમસ્યાઓ આવતી હોય છે, ખેતીવાડીમાં કટિંગની સમસ્યા, દવા છાંટવાની સમસ્યા, ભૂસું ઉપાડવાની સમસ્યા, આ બધી જે સમસ્યાઓનો હલ કરીને સુનિધિ એગ્રોટેક કંપની નવીનતમ મશીનોના ઉપકરણ બનાવીને ખેડૂતોને મદદરૂપ થતી હોય છે. આજે ભારત દેશના ઓછામાં ઓછા 5000 ખેડૂત સુનિધિ એગ્રોટેક સાથે જોડાયેલા છે અને આવનારા વર્ષની અંદર આપણા ભારત દેશના મેક્ઝિમમ ખેડૂત આપણી કંપની સાથે, આપણી કંપનીની પ્રોડક્ટને સાથે લઈને ખેતીવાડી કરે એવી કંપનીનું આગળ વિઝન છે.
બિલકુલ, પણ સવાલ એ થાય ને કે ખેડૂતો માટે આવા જે ઇન્સ્ટ્રુમેન્ટ છે, આવા જે મશીનો છે, એ બનાવવાનો વિચાર ક્યાંથી આવ્યો અને તમે એવું શું કર્યું કે જ્યારે તમને શું કરતા હતા જ્યારે તમને આ વિચાર આવ્યો કે આવી કોઈ કંપની બનાવીએ જે ખેડૂતો માટે, ખેડૂતોને આધુનિક બનાવવા તરફ કામ કરી રહી હોય?
ખાસ તો આઈડિયા એ રીતે આવ્યો અમને કે મારા ફાધર બી એક ખેડૂત છે અને હું એટલે જ કહીશ કે સુનિધિ કંપની એક ખેડૂતના પુત્રની કંપની ખેડૂત માટે બનેલી છે. તો અમે ઘણીવાર ગામમાં રહેતા જ્યારે, ત્યારે અમને આ પ્રોબ્લેમ, સમસ્યાઓનો સામનો કરવો પડતો ફાધરને, મધરને. તો એના લીધે અમે બી અમુક જ્યારે એજ્યુકેશન લીધું, એન્જિનિયરિંગ મેં પાસ આઉટ કર્યું, એના પછી ઘણીવાર અમે બી ખેતરમાં જતા તો આ સમસ્યાઓને ધ્યાનમાં રાખતા, તો અમને એક આઈડિયા આવ્યો કે આવી સમસ્યાઓનું નિરાકરણ કઈ રીતે થાય, વિદેશની ધરતી ઉપર ખેતીવાડી કઈ રીતે થાય છે, આપણા દેશની ધરતી ઉપર ખેતીવાડી કઈ રીતે થાય છે, ત્યાંની કોઈ એવી ટેકનોલોજી આપણા દેશમાં લાવી શકીએ આપણે કે આપણા દેશની અંદર જ એ ટેકનોલોજી આપણે બિલ્ડ કરીએ અને આપણા જ ખેડૂતો માટે બિલ્ડ કરીએ. તો એ રીતે અમે એ સમસ્યાઓને શોધી અને એ સમસ્યાઓ ઉપર અમે અમારી ટીમે આખી આરએનડી કરી અને આરએનડી કર્યા પછી અમે મશીનને માર્કેટમાં લોન્ચ કર્યું અને આજે ઘણા ખેડૂતો એ મશીન સાથે ખુશ છે અને એમનું પોતાની સમય અને પૈસા બંને બચાવી રહ્યા છે.
ઓકે, કેટલા વર્ષની આ મહેનત છે?
સ્ટાર્ટિંગ અમે કર્યું હતું, આઈડિયા અમને આવ્યો 2016ની અંદર. ખાસ તો કટિંગની સમસ્યા, જે ધાન, ઘઉં, બાજરી આ જે થઈ ગયું હોય અને એને કાપવા માટેની સમસ્યા હોય છે ખેડૂતને, કે કોઈ વાર ટાઈમસર એમને લેબર નથી મળતા, કોઈ વાર એવું થાય છે કે પાક ઊભો થઈ ગયો હોય ને કોઈ કુદરતી આફત આવવાની હોય છે. તો આવી બધી સમસ્યાના લીધે અમારું પહેલું મશીન અમે આરએનડી સ્ટાર્ટ કરી એની 2016ની અંદર. અમે પ્રોટોટાઇપ બનાવ્યો 2019માં, અને ટ્રાયલ લીધો. એના પછી 2020ની અંદર પહેલું મશીન અમે માર્કેટમાં મૂક્યું અને કંપની સુનિધિ ઇન્ડસ્ટ્રીઝ નામની એક કંપની એસ્ટાબ્લિશ કરી, જે પ્રોપરાઇટર ફર્મ હતી. એના પછી ખેડૂતોનો સાથ સહકાર અમને સારો એવો મળ્યો, કંપનીનો ગ્રોથ બી સારો થયો.
એના ખેડૂતોના સપોર્ટથી જ આજે કંપની પ્રાઇવેટ લિમિટેડ 2023માં સુનિધિ એગ્રોટેક પ્રાઇવેટ લિમિટેડ અમે કંપની નાખી.
ઓકે, તમે કહ્યું એક જગ્યાએ કે તમે 100% આ મેક ઇન ઇન્ડિયા આ કંપનીને બનાવી છે, એમાં જેટલી પણ પ્રોડક્ટ્સ બની રહી છે એ મેક ઇન ઇન્ડિયા છે, તમામ વસ્તુઓ ઇન્ડિયામાં બની રહી છે, મેન્યુફેક્ચર એસેમ્બલ થઈ રહી છે. કેવી રીતે આ પોસિબલ બન્યું?
ખાસ તો મેક ઇન ઇન્ડિયા કરવાનું પાછળનું રીઝન કે અમે જે પ્રોડક્ટ બનાવી રહ્યા છે, સુનિધિ એગ્રોટેક કંપની જે પ્રોડક્ટ બનાવી રહી છે એ ભારત દેશનો એક પિલર કહેવાય ખેડૂત, એના માટે છે. તો એના માટે મેક્ઝિમમ અમારો પ્રયાસ એવો હોય છે કે મેક્ઝિમમ કંપની ઇનહાઉસ મેન્યુફેક્ચરિંગ કરે. ઇનહાઉસ મેન્યુફેક્ચરિંગ કર્યા પછી make in India maximum parts બધા મેક ઇન ઇન્ડિયાના હોય, 100% make in India machine આપણું બનાવવું છે આપણા દેશ માટે, આપણા દેશના ખેડૂત માટે આપણે બનાવવું છે. તો અમે આ ટાર્ગેટથી લઈને ચાલે. એના લીધે અમે મશીનરીઝ નાખી, મોટી machineries, laser cutting, CNC, robotics welding, જેથી મેક્ઝિમમ પાર્ટ્સ કંપનીની અંદર ઇનહાઉસ કઈ રીતે બને અને એનાથી આપણે 100% મેક ઇન ઇન્ડિયા તરફ જઈ શક્યા.
ઓકે, અમે તમારી ફેક્ટરી વિઝિટ કરી, એમાં તમે બધી જ વસ્તુઓ બતાવી કે કેવી રીતે એક પાઇપથી, લોખંડના પાઇપથી શરૂ થઈને બધી જ વસ્તુઓ આગળ બની રહી છે. આ પ્રોસેસ કેવી હોય છે એ સમજાવજો.
આ આખી જે મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ છે, પ્રોસેસમાં એ રીતે હોય છે, ફર્સ્ટ ઓફ ઓલ એક રો મટીરિયલ તરીકે લોખંડ આવતું હોય છે, એમાં એંગલ, પાટા, round bar, pipes and sheet metals. તો ફર્સ્ટ ઓપરેશન એમાં એવું હોય છે કે પહેલાં એનું કટિંગ થતું હોય છે સાઇઝિંગ પ્રમાણે. કટિંગ થાય એના પછી એના નેક્સ્ટ સ્ટેપમાં જતું હોય છે આગળ, કે જેને કહે છે ટર્નિંગ શોપ, કે જેમાં lathe machine, CNC machine, drilling and tapping machine હોય છે. એના પછી આગળની પ્રોસેસ થતી હોય છે, આ બધા પાર્ટ્સ એકવાર first of all quality team એને ક્રોસ ચેક કરતી હોય છે. ક્રોસ ચેક કર્યા પછી આ બધા પાર્ટ્સ જતા હોય છે ફેબ્રિકેશન એરિયામાં, જ્યાં મશીનની આખી બોડી તૈયાર થવાની હોય છે. આફ્ટર ક્વોલિટી ચેક બધા પાર્ટ્સનું થયા પછી મશીનની બોડી સ્ટાર્ટ થાય છે બનાવવા માટે, અને મશીનની બોડી બન્યા પછી એનું પેઇન્ટિંગ થાય છે. કલર કામ થયા પછી લાસ્ટમાં સેકન્ડ અમારા યુનિટમાં જાય છે એ મટીરિયલ, અને એ યુનિટની અંદર એસેમ્બલી થાય છે. આખું મશીન એસેમ્બલ થયા પછી ફરીથી એનું ટેસ્ટિંગ, પરીક્ષણ કરવામાં આવે છે અને ટેસ્ટિંગ થયા પછી મશીન ખેડૂત જોડે પહોંચે છે.
સુનિધિ એગ્રોટેક કંપની Ahmedabad ના કુહા ગામ પાસે આવેલા ગોપાલચરણ ઇન્ડસ્ટ્રીયલ લેન્ડમાર્કમાં આવેલી છે. હવે સુનિધિ એગ્રોટેકના મુખ્ય ઉત્પાદનો અને સેવાઓ પર એક નજર કરીએ તો અહીં બનતું રીપર મશીન ઝડપી અને સચોટ લણણી માટે ખૂબ જ ઉપયોગી છે, જે ખેતરમાં ઓછી મહેનત અને વધુ નફો સુનિશ્ચિત કરે છે. આ ઉપરાંત ચાફ કટર, કે જે લીલો ચારો અને સૂકું ઘાસ કાપવા માટે ડેરી ફાર્મ અને ગૌશાળાની ઉત્પાદકતા વધારવા માટે ઉપયોગી છે. આ ઉપરાંત આધુનિક કૃષિ મશીન કે જે ખેતીને સરળ બનાવવા માટે, નવીન બનાવવા માટે શ્રેષ્ઠ છે. તો ચાલો હવે કંપનીના ઓપરેશન ડિરેક્ટર પાસે એ પણ જાણીએ કે સંપૂર્ણ મશીન કેવી રીતે બને છે.
100% Make in India products Sunidhi Agrotech Private લિમિટેડમાં બને છે, પણ તેની પ્રોસેસ શું છે તે જાણીશું આપણે ઓપરેશન ડિરેક્ટર દિનેશ પંચાલ પાસેથી. દિનેશભાઈ, શું પ્રોસેસ હોય છે? આખી પ્રોસેસ સમજાવશો તો?
Thank you first of all Gujarat First ન્યૂઝને આ પ્લેટફોર્મ આપવા માટે. હવે પ્રોસેસ હું તમને બતાવીશ. મેક ઇન ઇન્ડિયા કોન્સેપ્ટ છે. જેવી રીતે ફર્સ્ટ ઓફ ઓલ કાચો માલ અમારા ત્યાં આવે છે, એ કાચા માલનું ટેસ્ટિંગ થાય છે, ટેસ્ટિંગ રિપોર્ટ આવે છે. એના પછી એ કાચા માલને અમે કટિંગમાં મોકલીએ છીએ. જેવી રીતે મશીનિંગમાં જાય છે તો એ પ્રમાણે એની સાઇઝ પ્રમાણે કટિંગ થાય છે. એ મશીનિંગમાં અમારી પાસે સીએનસી ટર્નિંગ મશીન છે, લેથ મશીન છે, લેઝર કટિંગ મશીન છે. એના પછી મશીનિંગ થયા પછી ફેબ્રિકેશનમાં જાય છે. ફેબ્રિકેશનમાં અમારી પાસે રોબોટિક વેલ્ડિંગ છે, રોબોટિક વેલ્ડિંગ મશીન છે અને મેન્યુઅલ વેલ્ડિંગ મશીન છે. પછી એના પછી વેલ્ડિંગ થયા પછી ક્વોલિટી ચેકિંગ થાય છે. ક્વોલિટી ચેકિંગ થયા પછી પાવડર કોટિંગમાં જાય છે અને પાવડર કોટિંગ થઈને આ પછી એસેમ્બલી લાઇનમાં જાય છે. ભારતની સૌથી પહેલી એસેમ્બલી લાઇન સુનિધિ એગ્રોટેક પ્રાઇવેટ લિમિટેડે વિકસિત કરી છે. ભારતની પ્રથમ એસેમ્બલી લાઇન સુનિધિ એગ્રોટેક પ્રાઇવેટ લિમિટેડે વિકસિત કરી છે. એસેમ્બલી થયા પછી ટેસ્ટિંગમાં જાય છે અને ટેસ્ટિંગ થઈ ગયા બાદ એ ડિસ્પેચ એરિયામાં જાય છે. અમારી પાસે એડવાન્સ મશીનરીઝમાં રોબોટિક વેલ્ડિંગ છે, લેઝર કટિંગ છે, સીએનસી મશીન છે.
સારી ટીમ અને મેનેજમેન્ટથી મશીનરી તો બની જાય છે, પણ આ મશીનરી ખેડૂતો સુધી કેવી રીતે પહોંચે છે તે જણાવતા સુનિધિ એગ્રોટેકના સેલ્સ એન્ડ માર્કેટિંગ હેડ કહે છે કે સુનિધિ એગ્રોટેક પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં આપણે છીએ અને હવે સેલ્સ એન્ડ માર્કેટિંગ ટીમના સાગર પટેલની સાથે આપણે વાત કરીશું. સાગરભાઈ, આખી કંપની અમે જોઈ, તેની પ્રોસેસ અમે જાણી, કયા કયા પ્રોડક્ટ્સ બને છે, વિઝન અમે જાણ્યું, પણ ખેડૂતો સુધી તમે કેવી રીતે પહોંચો છો એ જાણીશું.
સૌથી અગત્યની વાત કરી તમે કે ખેડૂતો સુધી કેવી રીતે પહોંચવું. ખેડૂતો સુધી સુનિધિ એગ્રોટેક પ્રાઇવેટ લિમિટેડ અલગ અલગ માધ્યમથી પહોંચે છે. સૌથી પહેલાં તો આપણે તો ડીલર નેટવર્ક, કે જે તે જિલ્લામાં, જે તે દરેક રાજ્યમાં, જે તે જિલ્લામાં કે અલગ અલગ આપણે ડીલર બનાવેલા છે, તો એ ડીલર દ્વારા આપણે પહેલાં તો ખેડૂતો સુધી પહોંચીએ છીએ. ત્યાં આગળ ડેમો રાખે છે ડીલર અને ડેમો કરાવે છે, તો એના દ્વારા. બીજું એક થઈ ગયું તે આપણે સોશિયલ મીડિયા, જેવી કે તમારા જેવી ન્યૂઝ ચેનલ થઈ ગઈ, પછી ઓનલાઈન ફેસબુક, વોટ્સઅપ માર્કેટિંગ, તો એ ટાઈપે અમે પેમ્ફલેટ વેચીએ છીએ. તો એ ટાઈપે અમને ખેડૂતો સુધી પહોંચીએ છીએ.
ઓકે, બીજો એક સવાલ એ થાય કે ખેડૂતો તો તમારા ક્લાયન્ટ છે જ, ખેડૂતો સુધી તો આ બધી પ્રોડક્ટ્સ કામ કરે જ છે, ખેડૂતોને આ જરૂર હોય છે આ પ્રોડક્ટ્સની, પણ બીજા એવા કયા લોકો છે કે જે એને પણ આ પ્રોડક્ટ જે છે એ યુઝફુલ થઈ શકે?
ખેડૂતો સિવાય બી ઘણા ખરા છે કે જે આ મશીન રેન્ટ ઉપર ચલાવવા આપે છે, એવા બી જે હોય છે કસ્ટમરો જે અમારા, તો એ લોકો પણ મશીનો લઈ જાય છે. એના સિવાય કઈ વાત કરીએ તો ગૌશાળા જેવા, અમારી ઘણી બધી પ્રોડક્ટો એવી છે કે જે ગૌશાળાને ખૂબ જ ઉપયોગી છે, તો એ લોકો તો ખાસ ને ખાસ મશીનો લેવા આવે છે.
એક મેં બીજું પણ એ જાણ્યું હતું કે ખેડૂતો જે છે એ આ મશીન ખરીદતા હોય છે તો એમને પણ આમાંથી કોઈ રીતે કમાણી થતી હોય છે, તો એ કેવી રીતે?
મશીનો જે છે ને એ આપણે એમ એ રીતે બનાવ્યા છે કે એક તો સમય બચાવવા માટે અને પૈસા કમાવા માટે ખેડૂતોને અથવા જે તે જે કસ્ટમર છે આપણા એમને. તો એમાં કેવી રીતે થાય છે કે માની લો કે કોઈ બી એક આપણું મશીન છે, જેમ કે પાવર રીપર મશીન, જે ઘઉં થઈ ગયા, ડાંગર થઈ ગયું, જુવાર થઈ ગઈ, એ બધું વાઢવા માટે વપરાય છે. તો વાઢવામાં ખેડૂતોને કેવી રીતે હેલ્પ થાય છે કે ખેડૂત છે તો અત્યારે હાલ જે દાંતેડાથી વાઢે છે તો એ દાંતેડાથી વાઢવામાં એને વધારે શ્રમ જાય છે, એટલે મતલબ કે એ થાકી જાય છે, પ્લસ ટાઈમસર કપાતું નથી. હવે વરસાદ જેવા વાતાવરણની સંભાવના હોય તો એ વખતે ટાઈમસર કપાતું નથી, તો જેના કારણે પાક બગડી જાય છે. એવા પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે આપણે પાવર રીપર મશીન બનાવેલું છે. તો જે મશીન જે છે ને એ ઘઉં થઈ ગયા, ડાંગર થઈ ગયું, જુવાર થઈ ગઈ, દરેકે દરેક પાક, મતલબ કે એક વીઘા જેટલો પાક એક કલાકમાં કાપી નાખે છે.
મહત્વનું છે કે સુનિધિ એગ્રોટેકની મુખ્ય ચાર પ્રોડક્ટ છે. આ ચાર પ્રોડક્ટનું નામ શું છે અને તે કામ કેવી રીતે કરે છે, હવે તે પણ જાણીએ અને સમજીએ. આધુનિક યુગમાં ખેડૂત પણ આધુનિક બને આ મિશન સાથે Sunidhi Agrotech private limited company નીકળી છે અને એની જે ચાર પ્રોડક્ટ છે એ કઈ કઈ પ્રોડક્ટ છે અને તેનું શું કામ છે, શું નામ છે એ જાણીશું આપણે સાગરભાઈની સાથે. સાગરભાઈ, અત્યારે આપણે જે આ મશીનની પાસે ઊભા છીએ, આ મશીનનું કામ શું છે, નામ શું છે અને કોને કોને આ મશીન ફાયદો કરાવે છે?
મશીનનું નામ પહેલાં કહું તો પાવર રીપર મશીન છે. પાવર રીપર મશીન એ જે વાઢવા માટે વપરાય છે. ઘઉં થઈ ગયા, ડાંગર થઈ ગયું, જુવાર થઈ ગઈ, રચકા બાજરી થઈ ગઈ, લીલું ઘાસ, ગવાર જેવા ઊભા દરેક પ્રકારના પાક આ મશીન કાપે છે.
ઓકે, આ એક મશીન વિશે તો આપણે વાત કરી, પણ એક આ બીજું એક મશીન પણ મને જોવા મળી રહ્યું છે. આ મશીનનું નામ શું છે, એનું કામ શું છે એ પણ આપણે જાણીશું.
મશીનનું નામ છે ચાફ કટર, જે 100% મેક ઇન ઇન્ડિયા. જેમ આપણે દરેક મશીનરી તમે જોઈ આપણે કેવી રીતે બનાવીએ છીએ. મશીનના કામની વાત કરું તો ગાયો અને ભેંસોને અત્યારે પાચન શક્તિમાં ફાયદો થાય ને એ કામ કરે છે. મતલબ કે ચારો આવે છે ને એને નાના નાના ટુકડામાં કાપે છે અને કાપીને અને એ જે આપણે ગાયો ભેંસોને ખવડાવીએ તો એના કારણે ગાયો ભેંસોને પાચન શક્તિમાં ફાયદો થાય છે.
ઓકે, એટલે આ મશીન એ છે કે જે કદાચ ખેડૂતોને તો ફાયદો કરે જ છે, પણ સાથે ગૌશાળા જે ચલાવતા હોય એ લોકોને પણ આ ચાફ કટર જે છે એ કામમાં આવી શકે છે. આ એક ત્રીજું મશીન છે, ત્રીજા મશીનનું શું કામ છે?
મશીનનું નામ છે પહેલાં તો સ્ટ્રો લોડર. સ્ટ્રો લોડર મતલબ કે આ મશીનનું કામ કે એક જગ્યાએથી ભૂસું ઉપાડીને બીજી જગ્યાએ સ્ટોર કરવા માટે અથવા ટ્રોલીમાં ભરવા માટે એના માટે વપરાય છે.
ઓકે, એટલે આ એક ત્રીજું મશીન છે અને હવે એક છેલ્લું મશીન જે અહીંયા જોવા મળી રહ્યું છે. આ મશીનનું શું નામ છે સાગરભાઈ અને શું કામ છે?
આ મશીનનું નામ છે બૂમ સ્પ્રેયર. સ્પ્રેયર મતલબ કે અત્યારે ખેડૂતોને દવા છાંટવામાં ને એમાં તકલીફ પડે છે, જે હાથેથી છાંટે છે, એના માટે આ બેસ્ટ વસ્તુ છે. તો જેમ કે દવા બી થઈ ગઈ અથવા ઓર્ગેનિક દવા બી થઈ ગઈ, એ બી ખેડૂત આ મશીન દ્વારા ચલાવી શકે છે.
તો આ ચાર મશીન છે જે સુનિધિ એગ્રોટેક પ્રાઇવેટ લિમિટેડના જે આઈડેન્ટિટી છે અને જે આધુનિક યુગની અંદર ખેડૂત કેવી રીતે આધુનિક બની શકે તે મિશનની સાથે તેમણે બનાવ્યા છે. તો ડીલરશીપ માટે શું કરવું અને આ જે સુનિધિ એગ્રોટેક પ્રાઇવેટ લિમિટેડના આ જે ચાર પ્રોડક્ટ છે, શું એમાં સબસિડી મળે છે? આપણે પૂછીશું સાગરભાઈને. સાગરભાઈ, સબસિડી મળે છે કે કેમ, કે પછી ડીલરશીપ માટે શું કરવું?
ડીલરશીપ માટે તમારે આપણી કંપનીની વેબસાઇટ છે, ત્યાં આગળ તમે જઈને સંપર્ક કરી શકો છો, અથવા નંબર જે તમારા ટીવી સ્ક્રીન ઉપર દેખાતો છે તો ત્યાં બી તમે કોલ કરીને ડીલરશીપ કેવી રીતે લેવી એની પણ માહિતી મેળવી શકો. હવે વાત કરીએ તો સબસિડીની, તો સબસિડી આપણા માન્ય છે. આપણા અમુક મશીનો છે કે જેમાં સબસિડી માન્ય છે, તો એ પણ ખેડૂતો સબસિડી લઈ શકે છે, કે જેમાં 40%થી લઈને 60% સુધીની સબસિડી મળે છે ખેડૂતો જોડે. તો એ પણ વેરીફાઈ કરવા માટે આપણે આઈ ખેડૂત કરીને જે ગવર્મેન્ટની સાઇટ છે ત્યાં આગળ તમે ચેક કરી શકો છો આપણી કંપનીનું નામ અને આપણે કયા કયા ડીલરો કયા કયા વિસ્તારમાં છે એ પણ તમે ગવર્મેન્ટની વેબસાઇટ ઉપર ચેક કરી શકો છો.
આધુનિક ભારતમાં ખેડૂત પણ આધુનિક બને એ વિચારધારાને પ્રમુખ સ્થાને રાખી આ કંપની આગળ વધી રહી છે. ધરતીપુત્રોને ખેતી માટે જે પણ સમસ્યા આવી રહી છે, જેમ કે ખેતીવાડીમાં કટિંગની સમસ્યા, દવા છાંટવાની સમસ્યા, ભૂસું ઉપાડવાની સમસ્યાનો હલ કરી નવીનતમ મશીનોના ઉપકરણ બનાવી રહ્યા છે અને ખેડૂતોને મદદરૂપ થઈ રહ્યા છે. ભારતના 5000થી વધુ ખેડૂતો સુનિધિ એગ્રો સાથે જોડાયેલા છે અને આવનારા વર્ષોની અંદર વધુમાં વધુ ખેડૂતો કંપની સાથે જોડાય તેવો લક્ષ્ય સુનિધિ એગ્રો કંપનીએ રાખ્યો છે. અંતમાં એટલું જ કહેવું રહે છે કે ખેડૂતોનો સમય પણ કિંમતી છે અને મહેનતનું મૂલ્ય પણ. આજના આ યુગમાં આધુનિક મશીનરી ખેડૂતો માટે આશીર્વાદ બની રહી છે. ઓછા સમયમાં વધુ કામ, ઓછી મહેનતમાં વધારે ઉત્પાદન અને સીધી રીતે વધતી આવક, આ જ છે સાચી પ્રગતિનો માર્ગ. ખેડૂત સશક્ત તો દેશ સમૃદ્ધ અને આ મશીનરી એ સમૃદ્ધિ તરફનું મજબૂત પગલું છે. તો જોયું ને, આ કંપનીનું મિશન છે કે આધુનિક ભારતમાં ખેડૂત પણ આધુનિક બને અને તેના માટે જ આ કંપની એટલે કે સુનિધિ એગ્રોટેક પ્રાઇવેટ લિમિટેડ કામ કરી રહી છે નવા નવા ઇનોવેશન્સ પર. Studio On Wheels માં આવા જ અનેક કંપનીઓની મુલાકાત કરીશું, આવી અનેક જે સફળતાઓની કહાની છે એ આપના સુધી પહોંચાડીશું. આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.